જય શ્રી કૃષ્ણ મિત્રો. તો આજે છે ગૌઅષ્ટમી અને ગૌઅષ્ટમીની તમને બધાને હાર્દિક શુભકામના. આજે આપણી ગૌશાળાની બધી ગાયોને આપણે પૂજન કરવાનું છે. કારતક સુદ આઠમને ગૌઅષ્ટમી તરીકે ઓળખવામાં આવે છે અને ગૌઅષ્ટમીના દિવસે ચાંડલ્ય ઋષિના કહેવાથી નંદ બાવાએ બધી ગાયોની જવાબદારી ભગવાન શ્રી કૃષ્ણને સોંપી હતી અને તે દિવસે ભગવાન શ્રી કૃષ્ણ પહેલીવાર ગાયોનું પૂજન કરી અને જંગલમાં ચરાવવા માટે ગયા હતા. ગૌઅષ્ટમીના દિવસે ગાયોનું પૂજન કરવું એ આપણી હજારો વર્ષ જૂની પરંપરા છે. ગાયોની અંદર 33 કરોડ દેવતાઓનો વાસ હોય છે. આ દિવસથી જ ભગવાન શ્રી કૃષ્ણનું નામ ગોપાલ પડ્યું હતું. આજનો દિવસ એટલો શ્રેષ્ઠ માનવામાં આવે છે કે આજના દિવસે ગાયોનું પૂજન કરવું, ગાયોનું સન્માન કરવું, પ્રત્યક્ષ ગાયને દીવો કરવો, ગાયોની પરિક્રમા કરવી, તે બધું શ્રેષ્ઠ માનવામાં આવે છે. એટલે હું તો ત્યાં સુધી કહું છું કે ગોપાષ્ટમીનો દિવસ એટલે ભગવાન શ્રી કૃષ્ણને રાજી કરવાનો દિવસ, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણને પ્રિય ગાય છે અને ગાયની સેવા કરવી, ગાયનું સન્માન એ ભગવાન શ્રી કૃષ્ણને રાજી કરવાનો શ્રેષ્ઠ રસ્તો છે. એટલે મારી તમને વિનંતી છે કે ગૌઅષ્ટમીના દિવસે આપણે આપણી ગાયોનું પૂજન કરીએ અને એના ચરણોમાં વંદન કરીએ.
બસ બસ હવે.
ગાયના દૂધમાં સરસ્વતીનો વાસ હોય છે, ગાયના ગોબરમાં લક્ષ્મીજીનો વાસ હોય છે અને ગાયના ગૌમૂત્રની અંદર ગંગાનો વાસ હોય છે. ગાયની સેવા કરવાથી આપણી પર આવનારી તમામ મોટી મુશ્કેલીઓ ટળી જાય છે. આ પ્રસંગે મને એક ગીતની સરસ મજાની એક કડી યાદ આવે છે કે જે ઘરમાં ગાય પૂજાય ત્યાં ગોવિંદ મળવા જાય.
માથે આવી ટાઈમ પહેરાવી હું ગાય માથે મોમ ભરી દે.
અહીં લઈ થઈ જાય.
ગાયના દૂધને પૃથ્વી પરનું અમૃત ગણવામાં આવે છે.
વાહ.
ગાયના ગૌમૂત્ર અને ઘીથી કેન્સર જેવી ભયંકર બીમારીઓનો પણ ઈલાજ થઈ શકે છે. એવા તો આપણે અસંખ્ય ઉદાહરણ જોઈ શકીએ છીએ.
ત્યાં ખાવાનું છે ને.
ગાયનું દૂધ ખૂબ જ વિટામિનવાળું હોય છે. ગાય માત્ર એવું પ્રાણી છે કે જેની ખૂંધમાં સૂર્યકેતુ નાડી હોય છે અને તેના લીધે જ ગાયનું દૂધ થોડું પીળાશ પડતું હોય છે. કોઈપણ ધાર્મિક કાર્યમાં વપરાતા પંચામૃતની અંદર 5 અમૃત હોય છે. તેમાંથી 3 અમૃત તો આપણે ગાય પાસેથી જ મેળવીએ છીએ. જેમ કે પંચામૃતની અંદર ગાયનું દૂધ હોય છે, ગાયનું દહીં હોય છે અને ગાયનું ઘી હોય છે.
હાલા નીકળે.
આપણે ગાયને એક પ્રાણી તરીકે નહીં પણ એક મા તરીકે જોઈ અને એનું સન્માન કરવું જોઈએ.
હાલા આમથી એ કા
અમે અમારા આંબાના ખેતરમાં ગાયના ગોબર, ગૌમૂત્ર અને છાશનો ઉપયોગ કરીને સારું એવું ઉત્પાદન મેળવીએ છીએ.
દાને હવે કાંઈ નહીં હાલ એ નથી આની કરી હવે કે
ને ગાય માટે જે અમે લીલો ચારો ઉગાડીએ છીએ એ પણ 100% શુદ્ધ ઓર્ગેનિક ખેતી કરીને, એટલે કે એમાં ગાયનું છાણ, ગોબર અને ગૌમૂત્રનો ઉપયોગ કરીને સારી એવી ઉત્પાદન મેળવીએ છીએ.
એને હરખો આવે બસ એ જ
અમે અમારા ઘરની અંદર પણ બહારની કેમિકલવાળી અને વાંસવાળી અગરબત્તીનો ઉપયોગ કરતા નથી.
અહીંયા ધ્યાન રાખે
તે પણ અમે અમારા ઘર માટે જાતે જ બનાવીએ છીએ, ગાયના ગોબર, ગુગળ અને કપૂરનો ઉપયોગ કરીને, જેથી આપણી ઘરના વાતાવરણની પણ શુદ્ધિ થાય અને ગાયના ગોબર અને કપૂરથી જે નકારાત્મક બેક્ટેરિયા હોય એનો પણ નાશ થાય છે.
એ નહીં હાલે બેન.
પ્રાચીન ભારતમાં ગાયને શ્રેષ્ઠ ધન માનવામાં આવતું હતું.
આને નાખવાનું બાકી.
તે ગાય આજના સમયમાં રોડ ઉપર રેઢિયાર રખડે છે તો એ આપણા માટે ખૂબ દુઃખની વાત કહેવાય. હજી આપણા બધાની અંદર એક દિવસની ગૌ ભક્તિ તો છે જ, જેનું ઉદાહરણ મકરસંક્રાંતિ છે. મકરસંક્રાંતિના દિવસે આપણે બધી ગાયોને સારી ઘૂઘરી, સારા પકવાન, સારો ચારો આપીએ છીએ. તો જે ગાય 364 દિવસ એઠવાડા ખાય છે તે ગાયને એક દિવસ આવી રીતના સારું ભોજન મળે તો એની પણ ડાયજેશન સિસ્ટમ ગોટાળે ચડી જાય છે અને એને પણ આફરા ચડે છે. તો આપણે એવો પ્રયત્ન કરીએ કે બધી ગાયોને 365 દિવસ સારામાં સારો ચારો અને સારામાં સારું ભોજન મળી રહે.
બહારનું ભેળસેળયુક્ત દૂધ, ઘી, દહીં અને માખણ ખાવા કરતાં આપણે બધા જ ઘરે એક એક ગાય રાખીએ તો આપણે શુદ્ધ અને પ્યોર આપને ઘી, માખણ, દૂધ ખાવા મળે ને આપણી તંદુરસ્તી પણ સારી રહે અને આપણે ગાયની સેવા પણ કરીએ અને તેનું પણ આપણે પુણ્ય કમાઈ શકીએ. ગાય, ગામડું અને ખેતી વિના તો આપણું જીવન અધૂરું જ છે. ગાયનું ઘી એક એવું ટોનિક છે કે જે બાળકોને એટલી ઉર્જા આપે છે કે તે પાણાને પાટું મારે ને તો પાણાને પણ ફાડી નાખે.
કે પછી તમારે ઘેરે કરવું કામ તો ગૌશાળા
જો આપણે ઘરે ગાયની સેવા નથી કરી શકતા તો આપણે એવા પશુપાલકો અથવા ગૌશાળાવાળા પાસેથી દૂધ ને છાશ ને ઘી એવું મગાવીએ કે જે ગાયોની સેવા કરે છે, તે પણ આપણે એક પ્રકારની ગૌભક્તિ જ કરીએ છીએ. તેથી ગૌશાળા પણ સમૃદ્ધ બને અને આપણે પણ ભેળસેળ વિનાનું ચોખ્ખું ખાઈ શકીએ.
આને પાછું એટલું
જો શક્ય હોય તો આપણે ખોરાકની અંદર ગાયનું દૂધ, દહીં અને ઘી જ ખાવાનો આગ્રહ રાખીએ અને તે આપણે જે પશુપાલકો ગાયોની સેવા કરે છે અને તેની પાસેથી જે દહીં, ઘી, માખણ બનાવે છે એની પાસેથી જ લેવાનો આગ્રહ રાખીએ. કેટલીક મોટી ભયંકર બીમારીઓમાં પણ ગાયને હાથ ફેરવવાથી, ગાયની પરિક્રમા કરવાથી પણ ઘણી રાહત મેળવી શકાય છે. ગાયને આખા જગતની પણ મા કહેવામાં આવે છે.
બધી કેવી ઊભી રહી, તમે ગાંડા છો. હવે આ ક્યાં?
ઋષિમુનિઓએ શાસ્ત્રોમાં બતાવ્યું છે કે મલાઈનું ઘી ખાવા કરતાં દેશી ગાયનું, દેશી વલોણાનું ઘી ખાવાથી કેલ્શિયમની ઉણપ રહેતી નથી, કોઈપણ પ્રકારના રોગ થતા નથી. અત્યારે જે આપણે 30ક વર્ષમાં માણસનું શરીર બેવડું વળી જાય છે, 30 વર્ષમાં હાર્ટ એટેક આવી જાય છે, તે બધું અટકાવી શકાય છે ગાયનું ઘી ખાઈને.
દોરો સામે બારી છે.
એનું કારણ માત્ર ને માત્ર એક જ છે કે આજે આપણા ખોરાકમાંથી ગાયનું ઘી, દૂધ, દહીં અને માખણ એ બધું વયું ગયું છે. જો સિટીમાં આપણને ગાયનું 100% શુદ્ધ દૂધ મળવું શક્ય ન હોય તો 25થી 30 લીટર દૂધ આપણે મેળવીએ ત્યારે 1 કિલો ગાયનું ઘી બને છે. તો આપણે 1 કિલો ઘી ખાઈ લઈએ તો આપણે 25થી 30 લીટર ગાયનું દૂધ ખાધું એવું ગણાય. હરીફાઈ ગમે તેટલી હોય, સસ્તું ક્યારેય સારું ન હોય અને સારું ક્યારેય સસ્તું ના હોય.
ગાય એ આપણી સાચી સંપત્તિ છે, તો આપણે તેનું જતન કરીએ એવી મારી આપ સૌને વિનંતી છે. અને આજે ગૌઅષ્ટમીના દિવસે આપણે આપણી ગાયોનું પૂજન કરીએ અને ભગવાન શ્રી કૃષ્ણ પાસેથી સારા એવા આશીર્વાદ મેળવીએ એવી હું આ બધાને વિનંતી કરું છું. તો તમે પણ તમારી ગાયોનું પૂજન જરૂરથી કરજો આજના દિવસે.
નહીં.